મારો થોડો અમૂલ્ય સમય આપી અને આ યક્ષભાઈનો વિડીયો ખાસ જોજો, જરૂરથી જોજો. જય ગિરનારી, જય ગિરનારી. તારું નામ શું બેટા?
યક્ષ.
આ ભાઈનું નામ યક્ષ છે અને આ પોતે girnar આવ્યો છે અને girnarનો પ્રેમી છે. પહેલાં તો એના મા બાપને ધન્યવાદ દેવો પડે કે મા બાપ આવા બાળકોને ઉપર સુધી લાવે છે કે જેથી કરીને નાનપણમાં એને સંસ્કાર મળે. હમણાં એ બચપન છે, એને ખબર નથી કે મારું બચપન છે, પણ જ્યારે એ મોટો થશે ત્યારે આ ભૂમિ શું છે, આ તત્વ શું છે, આ girnar શું છે, એ એનો ઓટોમેટિક ઉદય થશે. કારણ કે હમણાં એનું બી વવાણું છે, હમણાં એ છોકરમતમાં ઉપર આવે છે, પણ જ્યારે એ જાગશે એને ખબર પડશે કે હું girnar ગયો હતો, ત્યારે એને ગર્વ અનુભવ થશે કે વાહ, નાનપણમાં. તો બેટા, મા બાપને મોટો થઈને સેવા કરીશ ને? વચન આપજો મને. હું પણ મારા બાપને, મેં મારા બાપની ખૂબ સેવા કરી, મા બાપની. આ મા છે એ ભગવાન છે, બાપા છે એ એનાથી મોટા ભગવાન. શું એટલે બે ભગવાન મળીને તારો જન્મ થયો છે, તો એના ઋણમાંથી આપણે મુક્ત નથી થવાના. તો મા બાપની થાય એટલી સેવા કરવાની. શું જેટલી થાય એટલી આપણાથી. મા બાપ આપણી સેવા લેતા નથી, આપણે આપે છે એની સેવા. શું એટલે મા બાપની સેવા દેજે. યક્ષ, શું નામ?
યક્ષ.
યક્ષ. તો મળશું પાછા યક્ષ આપણે. આ નાની દીકરી પણ આવી છે સાથે. બોલો, કેવા ભાગ્યશાળી જીવ છે. વાહ દીકરી ભાઈ, તને ચરણ સ્પર્શ કરું માં, તું ભગવતી છે. જય ગિરનારી, જય ગિરનારી. ભલા મિત્રો, સ્નેહી સજ્જનો સર્વને જય ગિરનારી. હમણાં થોડી વાર પહેલાં આપણે યક્ષભાઈનો વિડીયો જોયો, એમાં 28 તારીખે દત્ત જયંતિ જે હતી, એમાં કમંડળ કુંડથી હું જ્યારે બહાર આવ્યો, dattatreya શિખરના દર્શન કર્યા અને યક્ષભાઈ સામેથી આવે છે, નાનો 8-10 વર્ષનો છોકરો, અને કહે છે, અંકલ મારો તમે વિડીયો બનાવો. મેં કીધું કાંઈ વાંધો નહીં, અને મને પણ ઈચ્છા હતી વિડીયો બનાવવાની એટલે મેં બનાવ્યો, પણ શું રહસ્ય છે એ તો દત્ત મહારાજ જ જાણે. થોડી વારમાં કમંડળ કુંડ જવા માટેનો રસ્તો અને 10 શિખર જવા માટેની જે બે કમાન છે, એ કમાનની ત્યાંથી એના બાપુજી રાડું પડે, ભાઈ જલ્દી આવ, જલ્દી આવ. હવે મને પણ ખબર નહીં કે એના પપ્પા છે, પણ યક્ષનો એટલો બધો ભાવ હતો કે અંકલ મારા તમે નંબર લઈ લો અને ફટાફટ વિડીયો સેન્ડ કરજો. મેં કીધું બેટા હું યુટ્યુબમાં નાખીશ એટલે જરૂર તને સેન્ડ કરીશ. બનવા જોગ બોમ્બે હું આવી ગયો, પ્લસ યક્ષનું નામ લખતા હું ભૂલી ગયો અને મેં ગિરનારી નામ લખી નાખ્યું અને મારા મગજમાંથી વાત નીકળી ગઈ. એટલે girnar દર્શનના મેં 5 પાર્ટ બનાવ્યા, પણ એ નંબર જે યક્ષને મોકલવાનો હતો એ નંબર હું ભૂલી ગયો. અને રાત્રિના 11:45 વાગે એના પપ્પાને ફોન કરું છું કે ભાઈ આ નંબર કોના છે મને ખ્યાલ નથી, પણ કુદરતના જે ખેલ છે ને નિરાલા છે. મને કે યક્ષના નંબર છે, એ મારો દીકરો છે એ કે. મેં કીધું બહુ કરી વાલા. હવે એમાંથી એની એક સરસ વાત કરી મને, એ તમને જણાવું છું. આને તમે પરચો ગણો કે ચમત્કાર ગણો, પણ આ શ્રદ્ધા અને વિશ્વાસ, ભક્ત સંપ્રદાય આને વિશ્વાસ અને શ્રદ્ધા કહે છે કે એના દીકરાને કોરોનામાં ફૂલ કોરોના અને એમાં એ મૃત્યુની હાલતમાં અને દત્ત મહારાજની પ્રાર્થના કરે છે કે જો મારા દીકરાને આમાંથી સારું થાય ને તો અમે અમારો પરિવાર ઉઘાડે પગે તમારા દર્શન કરવા આવશું. અને એ પરિવાર દર્શન કરવા ઉઘાડે પગે ગિરનાર ક્ષેત્રમાં જાય છે. યક્ષની મુલાકાત મારી સાથે થાય છે. એના પપ્પા કમંડળકુંડના ગેટ પાસે ઊભા છે. આ રહસ્ય કોઈ જાણતું નથી, પણ મેં ફોન રાતના 11:45 વાગે કર્યો અને એના પપ્પા જિજ્ઞેશભાઈ બ્રાહ્મણનું ખોલ્યું અને મને બધું જણાવે છે. પછી એને મેં એક રિક્વેસ્ટ કરી કે ભગવાન, મારે કોઈ વિડીયો પ્રચલિત કરવો કે આના માટે કોઈ મોટું નામ થાય એ વાત નથી, પણ દત્ત મહારાજની જ કાંઈક એવી કૃપા છે કે આપણે બધા ભેગા થયા છે ને એની કંઈક ઈચ્છા હશે તો તમે તમારી એક ક્લિપ મોકલાવો અનુભવની કે ભાઈ યક્ષ અને અહીંયા લાવવાનું કારણ શું અને કેવી રીતે એને જીવતદાન દત્ત મહારાજે આપ્યું. આ તમારી શ્રદ્ધા અને વિશ્વાસની વાત છે, એટલે તમે એક નાની ક્લિપ મોકલાવો. અને એને જેવી આવડી એ પોતાની હિસાબે ત્યાંથી મને ક્લિપ વોટ્સઅપ દ્વારા મોકલાવી અને હવે એ વોટ્સઅપ દ્વારા ક્લિપ તમે પૂરી સાંભળો. અને ચમત્કાર શું કહેવાય, શ્રદ્ધા શું કહેવાય, વિશ્વાસ શું કહેવાય, પણ મારા હિસાબે તો આ શ્રદ્ધા અને વિશ્વાસનો વિષય છે કે ઈશ્વર ઉપર અતૂટ શ્રદ્ધા હોય ને તો આપણા માટે હાજરા હાજુર છે, અણુ અણુમાં છે અને આપણા માટે પ્રગટ પણ થઈ જાય છે અને આપણું કામય કરી દે છે. એમાંનો આ એક આ વિડીયો છે. તો જરૂરથી તમે અને આ યક્ષભાઈના મમ્મી પપ્પાનો વિડીયો ખાસ જરૂરથી જોજો, કારણ કે આ દત્ત મહારાજની કૃપાથી આ શક્ય થયું છે.
તમારો થોડો સમય આપી
તો ચમત્કાર અંધશ્રદ્ધા નથી, પણ આ શ્રદ્ધા અને વિશ્વાસમાંથી જન્મેલો વિડીયો છે, તો જરૂરથી જોજો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
નમસ્કાર મિત્રો, એટલે જય ગિરનારી, જય ગુરુ dattatreya.
હમ.
બરોબર. હવે જગદીશભાઈ ઝાલાના સવાલ અનુસાર અમે અમારા ઉદ્દેશ્ય કે ભાઈ અમારે યક્ષભાઈની માનતા હોવાથી, કોરોના આફ્ટર કોરોના ઇફેક્ટ થયેલ હોવાથી એની માનતા માનેલ, એની માનતા ઉતારવા માટે જુનાગઢ ગયેલ. તો એમાંય જોગાનું જોગ કે ગુરુ dattatreya જયંતિ હોવાથી એ જ દિવસે અમે અહીંયા પહોંચેલ ને એ જ દિવસે માનતા અમારી ઉતરી, એટલે અમારા માટે બહુ સારું કહેવાય એમ.
હમ. હમ.
ગુરુ dattatreya અમને ખ્યાલ નહોતું, પણ અમારા મોટા બેનના કહેવા અનુસાર કે એ 26 ડિસેમ્બર ગુરુ dattatreya જયંતિ હોવાથી તમારું કાર્ય વધારે સફળ થાય. બરોબર.
હમ.
2021ની સાલમાં કોરોનાની અસર થયેલી હોવાથી હું જોગાનો જોગ જુનાગઢ નીકળેલ હોવાથી કે girnarparvat જોતા જ કે ગુરુ dattatreyaની માનતા માનેલી કે ભાઈ એને સારું થઈ જાય એટલે હું ખુલ્લા પગે ગિરનારના પગથિયા ચડી ને માનતા મારી પૂરી કરીશ કે એને સારું થઈ જાય.
હમ.
બરોબર. ભગવાન એટલે બહુ એટલે બહુ આસ્થા છે. હું અત્યાર સુધીમાં મારી ઉંમર 40 છે અત્યારે, પણ હું ઓછામાં ઓછા 9થી 10 વાર ગુરુ dattatreyaના પગથિયા ચડીને છેક ઉપર સુધી જઈ આવે ને દર્શન કરીને દર્શનનો લાભ લે. ગુરુ dattatreyaની આપણા ઉપર અસીમ કૃપા છે ને એ જ પ્રમાણે આપણી આગળ જતા આપણે મારી ઉપરાંત બીજા મારા પરિવાર, મારા સ્નેહ સંબંધીઓ, મિત્રોને એવી જ કૃપા રહે ગુરુ dattatreyaની, કોઈના ખરાબ ન થાય ને બધું સારું થાય એના માટે.
વિડીયો ગમ્યો હોય તો અનેક લોકો સુધી શેર કરજો અને આ એક વિશ્વાસ અને શ્રદ્ધામાંથી જન્મેલો વિડીયો કહેવાય, તો જરૂરથી જોજો ને ભગવાન દત્તની શું લીલા છે એ તમને સમજાશે.